નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર. ત્યાં જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. આતંકી આદિલ શેખના ઘરને તોડી પાડવામાં આવ્યું હતું અને સુરક્ષા દળો, સરકારી અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ડિમોલિશન કાર્યવાહી દરમિયાન વિસ્ફોટ થયો હતો. પુલવામાના મોંઘામા ત્રાલમાં ઓપરેશન ડિમોલિશન હતું, જેમાં આતંકી આદિલ શેખના ઘરને ધ્વસ્ત કરાયું હતું અને તપાસમાં કેટલીક શંકાસ્પદ વસ્તુઓ મળતા જ સુરક્ષા દળો તરત જ પાછળ હટી ગયા હતા અને તે બાદ એક મોટો વિસ્ફોટ થયો હતો, જે બાદ ઘર સંપૂર્ણ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયું હોય. સુરક્ષા દળોનું માનવું છે કે ઘરમાં કોઈ વિસ્ફોટક સામગ્રી પણ હતી. આ તરફ બિહબિહારામાં આદિલ ગુરુનું ઘર પણ ધ્વસ્ત કરાયું હતું. પોલીસનું કહેવું છે કે બંને પહલગામ હુમલામાં સામેલ હતા. 24-25ની રાત્રે બેસરન પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા હુમલામાં જે બે આતંકીઓના નામ સામે આવ્યા હતા, તેમના ઘરને અધિકારીઓએ તોડી પાડ્યા હતા. આ ઘરો મોંઘમા ત્રાલના સક્રિય આતંકવાદી આસિફ શેખ અને ગુરી અનંતનાગના આદિલ ઠોકરના છે.